કેવી રીતના સફળ ઓપરેશન?
અ, લાલુભાઈ નાનજીભાઈ લોહ નામનો જે દર્દી છે, એકતાલીસ વર્ષનો દર્દી, સોળમી ડિસેમ્બરે સિવિલ હોસ્પિટલમાં આવેલ. એ લોકોએ હિમોફિલિયા સોસાયટીનો સંપર્ક કરીને અહીંયા અ, દાખલ થયેલ ઓર્થોપેડિક વિભાગમાં. અ, એને એક પેલું લોહીની ગાંઠ અ, હતી, જેને સ્યુડો ટ્યુમર કહેવામાં આવે છે, અને એના ડાબા પગના પાછળના ભાગે હતી અને ખાસ અ, એની સાઇઝ વધતી જતી હતી. એમને ખૂબ જ તકલીફ પડતી હતી. એમણે અલગ અલગ સેન્ટરનો સંપર્ક કરતાં કોઈ જગ્યાએથી પોઝિટિવ રિસ્પોન્સ ના મળ્યો અને સુરતમાં અમારે ઓર્થોપેડિક વિભાગના ડૉક્ટરે દાખલ કરીને ડૉક્ટર હરિમેનન સાહેબના વડપણ હેઠળના વિભાગમાં અ, એનું ડૉક્ટર નીતિન ચૌધરી સાહેબ અને એની ટીમે ઓપરેશન, સફળ ઓપરેશન કર્યું અને હજુ એ હવે થોડા દિવસમાં રજા આપવામાં આવશે. એને ખૂબ જ સારો રિસ્પોન્સ મળ્યો છે અને એમાં એ પોતે haemophilia factor eight deficiency with ઇન્હિબિટરનું દર્દી હતું, એટલે એને ફેક્ટર સેવન જ આપવા પડે, જેની કિંમત ખૂબ વધારે હોય છે, અને ત્રણસો વીસ મિલીગ્રામ જેટલું ફેક્ટર સેવન આપવું પડ્યું, જેની કિંમત લગભગ એક પોઈન્ટ અઠ્ઠાવીસ કરોડ જેટલી થાય છે, એટલે એક કરોડ અઠ્ઠાવીસ લાખ જેટલી કિંમત આશરે થાય. એટલા ફેક્ટરો જે અ, ગુજરાત સરકારના આરોગ્ય વિભાગ જીએમએસસીએલ તરફથી સિવિલ હોસ્પિટલને પ્રાપ્ત થયા અને તે અ, ફેક્ટર દ્વારા જ એમની સારવાર આપવામાં આવી અને એનું સફળ ઓપરેશન કરી શક્યા. અને એ આ આ દર્દી એવા છે કે જે એક વર્ષથી પ્રોફાઈલ એક્સેસ ટ્રીટમેન્ટ જે EMICIZUMAB આવે છે, એ પણ સરકાર તરફથી જ પ્રોવાઈડ કરવામાં આવે છે અને મહેસાણા સેન્ટરમાંથી એ લેતા હતા. એક વર્ષથી એની સારવાર પર હતા અને એમને ખૂબ સારું એ એ- એનો રિસ્પોન્સ ખૂબ સારો હતો. પરંતુ આ જે લો- અ, એની પેલી ગાંઠ જે થયેલી હતી, એ સર્જરી આપણે ફેક્ટર સેવનની અંડરમાં રાખીને કરવા સફળ ઓપરેશન કરવામાં આવ્યું. અને ઓર્થોપેડિક વિભાગ દ્વારા અગાઉ પણ હિમોફિલિયાના દર્દીઓમાં ફેક્ટર પર રાખીને ખૂબ સફળ સારી સર્જરીઓ કરવામાં આવી છે અને સુરત સેન્ટર એ રીતે અ, ખૂબ જાણીતું છે કે અહીંયા હિમોફિલિયાના દર્દીની તમામ પ્રકારની સારવાર અહીંયા કરવામાં આવે છે અને હિમોફિલિયા સેન્ટર પણ અહીંયા ચોવીસ કલાક ચલાવવામાં આવે છે.